રામ રામ ડાયરાને. મંકી મંકી તો તમે જોવો જ છો કેવી રીતના આપણી હારે ફોટો પડાવે છે. મંકી તો એની મોજમાં છે. ત્યાર પછી આપણે હકણીના ટ્રેનની નાના છોકરાની લસરપટ્ટીમાં આપણે બી ગયા, એ એક ગયો. પછી તો ભાઈ આપણી ફેવરેટ લાઈન શરૂ કરી દીધી અને આગળ જતા જતા બહુ મુશ્કેલ પડતું હતું એટલે આપણે તો ઉતરી ગયા. પછી તો તમારા ભાઈએ લસરપટ્ટી શરૂ કરી દીધી હો. ત્યાર પછી ભાઈ આપણે તો બુલબુલિયામાં વયા ગયા હો. ગદના રસ્તા તો જોવો, ક્યાંથી ક્યાં નીકળી ગઈ ખબર જ નથી પડતી હો. આમાં આપણે અટવાઈ ગયા હોય તો ક્યાંથી ક્યાં જશું હે? ચિંતા કરવાની વાત જ નથી, બોડીગાર્ડ હોય જ છે ચારો તરફ. પછી તો ભાઈ આપણે ફાઈવ ડી થિયેટર જોવા આવી ગયા. જો સામે મોટી ટીવી દેખાય તેમાં તેમાં આખું એક પ્રકારનું થિયેટર જ હોય છે. પછી તો ભાઈ અમને ચશ્મા આપી દીધા, ચશ્મામાં લાગુ હીરો. ત્યાર પછી ફાઈવ ડી થિયેટરમાંથી આપણે બહાર નીકળી ગયા ને અહીંયા એમ લખ્યું હતું કે ફોટા પડાવવાની મનાઈ છે, તો આપણે તો વીડિયો ઉતારતા હતા, કરો જલસા. ત્યાર પછી આપણે ગ્લાસમાં આવી ગયા. અહીંયા જો તો ખરી કેવો મસ્ત ગ્લાસ છે. ઉનાળાની સિઝનમાં બોર તળાવ આવ્યા હોય ને ગોળા ન ખાતા હોય એવું કદી બને જ નહીં હો. એટલે આપણે તો ગોલા ખાવાનું શરૂ કરી દીધું હો. ગોલાય પણ અહીંના જોરદાર આવે હો. તમારે બધાને ખાવા આવતા રહેજો ભાવનગરના બોર તળાવ વિસ્તારમાં. બસ આજના વિડીયોમાં આટલું જ તે, મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામે રામ.